ગુજરાતના લોકો અને ધરતીપુત્રો માટે એક ખૂબ સારા સમાચાર આવી રહ્યા છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ચોમાસાનું આગમન વહેલા થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર, આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું વહેલું પહોંચી ગયું છે. અગાઉના જો ક્રમની વાત કરવામાં આવે તો વહેલું પહોંચતા હવે કેરળમાં સત્યાવીસમી મે સુધીમાં ચોમાસું સત્તાવાર રીતના પ્રવેશ કરે તેવું અનુમાન છે. ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા છે, જેને લઈને વાત કરવામાં આવે તો હાલ જ આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ગયું. કેરળમાં પણ સત્યાવીસમી મે સુધીમાં પ્રવેશવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેના પગલે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા પ્રબળ બની છે. ચોમાસાની પરિસ્થિતિને લઈને હવામાનના ડાયરેક્ટરે જણાવ્યું, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આંદામાન નિકોબાર પર ટાપુ પર ચોમાસું પહોંચ્યું છે, એટલે પરિબળો સાનુકૂળ હોવાથી આ વખતે ચોમાસું વહેલું આવે તેવી શક્યતા છે. કેરળમાં સત્યાવીસમી મે સુધી ચોમાસું પ્રવેશ કરશે, જેના પગલે હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની સંભાવના છે.
कांठा से लेकर महिसागर तक का जो डिस्ट्रिक्ट है, इसमें आइसोलेटेड जगह में रेन थंडरस्टॉर्म का प्रोबेबिलिटी है। और जो सौराष्ट्र कच्छ की जो दक्षिणी जिला है, उसमें भी आज रेन थंडरस्टॉर्म का वार्निंग है। और अगले आने वाले सात दिन तक आइसोलेटेड जगह में बहुत गुजरात रीजन और सौराष्ट्र कच्छ में रेन थंडरस्टॉर्म का वार्निंग दिया गया है।